મિત્રો, તમે જોઈ શકો છો કે સાધુ સંતોની આવક જબરજસ્ત થઈ ચૂકી છે અને બાપુ ટોપ ગેરમાં પહોંચી ગયા છે અત્યારે ભવનાથમાં. અને આવા જ સાધુ સંતો સાથે મુલાકાત, એમની સાથે વાતચીત, એમના ઇન્ટરવ્યુ, તમામ વસ્તુ તમારા સાથે શેર કરવાના છીએ. જોડાયેલો રહેજો વિડીયોમાં.
जहाँ अपना दत्त है वहाँ सत्य है, जहाँ दत्त नहीं है वहाँ सत्य नहीं है। कहते दत्त बड़े परमात्मा, शीतल उनके अंग, तपन बजाई आपका जैसे ही देखो रंग, अलग निरंजन।
જય ગિરનારી. મિત્રો, આજે માહોલ ધીરે ધીરે આપણે શિવરાત્રિનો જોઈ રહ્યા છીએ અને આ શિવરાત્રિના માહોલમાં આપ સૌને આજે ભવનાથના દર્શન કરાવવાના છે, ભોળાનાથના દર્શન કરાવવાના છે. સાથે સાથે આ જગ્યા ઉપર જે કંઈ પણ સાધુ સંતો આવ્યા છે, ધીરે ધીરે એમની વાતો, એમના ઇન્ટરવ્યૂઝ, આ બધી વસ્તુ તમારી સામે પ્રસ્તુત થવાની છે. તો આ ચેનલમાં જોડાયેલો રહેજો અને ખૂબ સરસ મજાના ભવનાથના ભગવાન ભોળાનાથના આપણે દર્શન કરીએ અને વિડીયોને આગળ વધારીએ. ભોળાનાથના દર્શન થઈ જાય ત્યારબાદ આપણે સાધુ સંતો સાથે વાતચીત કરવાની છે, કેમ કે એમની પાસેથી ઘણીવાર આપણને નવી વસ્તુ, સારી વસ્તુ, જે જીવનમાં ઉતારવા જેવી વસ્તુ છે એ બધી વસ્તુ મળતી હોય છે. તો એ પણ આપણે સાંભળવી છે અને ખૂબ સરસ મજાના દર્શન પણ કરવાના છે. ઓકે, તો જે પબ્લિક છે ધીરે ધીરે વધી રહી છે. અત્યારે આપણે પાછળ જે જોઈ રહ્યા છીએ એ છે ભવનાથનું ખૂબ સરસ મજાનું મંદિર. ભોળાનાથના દર્શન કરીએ અને ત્યારબાદ બાજુમાં જ મૃગીકુંડ છે, એના પણ આપણે સાથે મળીને દર્શન કરવાના છે. ઓકે, તો ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે આપણે ભગવાન ભોળાનાથના અને આ જગ્યા પર આવ્યા છે મૃગીકુંડમાં. મૃગીકુંડનો ખૂબ જ અદ્ભુત ઇતિહાસ છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે શાહી સ્નાન થાય છે, જે સાધુ સંતો આ જગ્યા પર સ્નાન કરતા હોય છે, ત્યારે અડધા સાધુ આ જે મૃગીકુંડ છે એની અંદર જ વિલોપ થઈ જાય છે, એમાં અંદર જતા રહે છે. એવી એક લોકવાયકા છે, એવું લોકો માનતા હોય છે. અત્યારે એ જ મૃગીકુંડના આપણે સાથે મળીને દર્શન કરીએ અને આ મૃગીકુંડનો જે ઇતિહાસ છે એ આવતીકાલે તમને સૌને શેર કરવામાં આવશે. તો પહેલાં અત્યારે આ દર્શન કરીએ અને ત્યારબાદ વિડીયોમાં આપણે આગળ વધીએ.
તમારા માટે અને આપ સૌ માટે જે સાધુ સંતોના જે વાતચીત છે, એમના વિચાર જે છે, મહાશિવરાત્રિની તૈયારી છે, તમામ વસ્તુ આપણે આ યુટ્યુબ ચેનલ milan danidariya ઉપર આવવાની છે. તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આ જગ્યા ઉપર એક્સક્લુઝિવ તમને વસ્તુ મળવાની છે કે જે બીજે ક્યાંય મળે એવી શક્યતા ઓછી છે. હવે તમે જોઈ શકો છો કે મારી પાછળની બાજુએ, જય ગિરનારી, મારી પાછળની બાજુએ સાધુ સંતો બધા આરામ ફરમાવી રહ્યા છે. કાલના દિવસથી સવારથી તમને સૌને આ દરેક સાધુ સંતો સાથે વાતચીતને આ તમામ વસ્તુ જોવા મળશે. આની સાથે સાથે શું તૈયારીઓ ચાલી રહી છે, ક્યાં ક્યાં આશ્રમમાં શું વ્યવસ્થા છે, આ જગ્યા પર તમે આવો છો તો તમે કઈ જગ્યાએ રોકાઈ શકો, આ તમામ વસ્તુ તમારા સૌ માટે હું લાવી રહ્યો છું. તો એ આ બધી ઇન્ફોર્મેશન, આ બધી માહિતી જોવા જાણવા માટે આ ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરી લેજો. ફ્રેન્ડ્સ, અત્યારે ભવનાથ મંદિરના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે, દત્ત મહારાજના દર્શન કર્યા અને હવે તમારા સૌની મુલાકાત, તમારા સૌના દર્શન, તમારા સૌને આ જગ્યા પર જે સાધુ સંતો છે એમની સાથે મુલાકાત કરાવવાની છે. જોડાયેલા રહેજો વિડીયોમાં. સાથે મળીને ટ્રાય કરીએ કે જે સાધુ સંતો જે છે એની સાથે થોડી ઘણી વાતચીત થાય અને એમની વાતો, એમના અનુભવો, એ બધી વસ્તુ તમારા સાથે શેર કરીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. જય ગિરનારી બાપુ, ક્યાંથી આવો છો?
जय गिरनारी। हम आए हैं पोथावाड़ा, पालनपुर जिला, बनासकांठा।
અચ્છા, ત્યાંથી બાઇક લઈને આવ્યા?
अरे बाइक क्या, हम हवाई जहाज हैं <laughs> क्या क्या लेके आ जाए। ये तो गिरनारी महाराज है। उड़न खटोला चल रहा है अभी 9,999 पौड़ी। हाँ, कितनी?
જી જી
9,999 पौड़ी।
જી બાપુ.
गिरनारी श्री गुरु दत्तात्रेय भगवान, वे श्री गुरु है जिसमें श्री लगती है। क्या? अखंडानंद बोधाय शोक संताप हारिणे सच्चिदानंद स्वरूपाय शिव शंकराय नमो नमः।
જય ગિરનારી.
हर हर महादेव।
હર હર મહાદેવ. કઈ જગ્યાએ ધોણો તખાવીને બેઠા છો બાપુ?
हम बेटा इधर सामने कोने पे अग्नि अखाड़े के सामने।
આતા હું આપકો મિલને ઉધર મેં.
ओ ठीक है ठीक है, जय गिरनारी।
અત્યારે જ આવ્યા છો?
हाँ नहीं, मैं तो मेरे को हो गए 4-5 दिन हो गए।
4-5 દિન હો ગયે.
हाँ हाँ, जय गिरनारी।
ઠીક હે બાપુ, મિલતા હું આપકો મેં. જય ગિરનારી. જય ગિરનારી. મિત્રો, તમે જોઈ શકો છો કે સાધુ સંતોની આવક જબરજસ્ત થઈ ચૂકી છે અને બાપુ ટોપ ગેરમાં પહોંચી ગયા છે અત્યારે ભવનાથમાં. અને આવા જ સાધુ સંતો સાથે મુલાકાત, એમની સાથે વાતચીત, એમના ઇન્ટરવ્યુ, તમામ વસ્તુ તમારા સાથે શેર કરવાના છીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. જય ગિરનારી. બાપુની ગાડી પણ એમ જો શાઇન લઈને બાપુ નીકળી પડ્યા છે. તમે જોઈ શકો છો કે ત્રિશુલ ને મોર પીછ ને બધું જમાવટ વાળું છે બાપુનું. વાહ, જય ગિરનારી બાપુ, જય ગિરનારી. વાહ, હા, મોજ. હા ફ્રેન્ડ્સ, અત્યારે જે કંઈ બી જગ્યાએ ધૂણાઓ છે એ દરેક ધૂણાઓ ચેતન થવાની તૈયારીઓ છે. અમુક જગ્યાએ ચેતન થઈ ચૂક્યા છે, અમુક જગ્યાએ થવાના છે અને સાધુ સંતો જે છે એ જગ્યાએ જગ્યાએથી આ જગ્યા ઉપર આવી પહોંચ્યા છે.
हमारा नाम है लक्ष्मीपुरी नगा अवधूत उज्जैन खूनी नगा।
આપ કહાં સે આએ હો?
मैं बॉम्बे से यहाँ पे धोराजी का आश्रम बनाया हूँ, हरियासन डूंगर चेतन हनुमान के जगह।
अच्छा अच्छा, चेतन हनुमान कहाँ पे?
हाँ, पानेली के पास सिक्सर में।
अच्छा, सिद्धसर। और कितने दिन रुकोगे आप?
यहाँ पे 8 तारीख का पूरा हो जाएगा।
8 तारीख का पूरा। 8 तारीख के बाद क्या प्लान है?
गिरनारी के पास जाएगा, गिरनारी का प्रोग्राम है सातेज वाले का।
जी जी, अच्छा अच्छा
फिर वहाँ से सातेज जाएगा अहमदाबाद, अहमदाबाद से सतादा, सतादा से पियावा।
अच्छा, अहमदाबाद जाएंगे, बरोबर। वाह। हर साल इधर परिक्रमा में महाशिवरात्रि में आते हो आप?
हाँ, हर साल। हाँ हाँ हाँ, मेरा गुरु जी का कांटे का आसन लगता है
ओहो हो, वो आपके गुरु है? अच्छा, अभी आगे ही है ना वो?
पतला गले में।
ठीक है, तो उनका भी इंटरव्यू लेना।
हाँ, इस साल नहीं आया, नहीं है।
ऐसा नहीं आए? ओहो, ओके,
उनके बारे में बोल रहा है कि माता जी निकला है।
अच्छा अच्छा, ठीक है ठीक है, ચલો, જય ગિરનારી, જય ગિરનારી.
जय गिरनार।
મિત્રો, તમે જોઈ શકો છો કે કઈ રીતે એક સાધ્વી naga sadhu અત્યારે આ જગ્યા પર છે અને એમનો ધૂણો છે. ધૂણો ક્યારે પ્રગટાવવાના છો?
कल।
કલ. ઓકે ઓકે, ઠીક છે, જય ગિરનારી. તો ફ્રેન્ડ્સ, આ રીતના દરેક સાધુ સંતો આપણને આ જગ્યા ઉપર જોવા મળે છે અને તમે જોઈ શકો. જય ગિરનારી બાપુ, જય ગિરનારી, જય ગિરનારી. ફ્રેન્ડ્સ, અત્યારે સાધુ સંતોના ઇન્ટરવ્યુ, સાધુ સંતો સાથે આપણે મળી રહ્યા છીએ, પણ એક વ્યક્તિ રાજકોટના એવા મળ્યા છે કે જેણે 38 પરિક્રમા કરી છે અને 52 શિવરાત્રી કરી છે. મારા માટે ખરેખર અદ્ભુત વસ્તુ છે. આપણે એમની સાથે મુલાકાત કરીએ. આવો બાપુ, આવો, તમે અહીંયા, તમે આપનું નામ ખાસ જણાવો.
હા, મારું નામ છે વાલદાસ સાધુ છે હું.
જી જી.
તમારા દાણી દરિયા જ સાધુ છે અમે.
ઓહો,
ગંગારામ બાપુ દાણી દરિયા ને એમાં અમે એ જ છીએ.
અચ્છા અચ્છા. ક્યાંથી આવો છો તમે?
હું રાજકોટથી. મારું મૂળ ગામ એ કોયલી છે, બાવાની કોયલી, મઠની કોયલી કહેવાય, તમે જોયેલી છે.
રાજકોટથી આવો છો, બરોબર. હા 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 હા, વાહ,
અને ત્યાંનો હું વતની છું.
બરોબર
રાજકોટ અત્યારે લગભગ 50 વર્ષથી રહું છું અને લગભગ 52 શિવરાત્રી મારી છે.
બરોબર,
હજી એક શિવરાત્રી મેં ખાલી નથી કોઈ કરી અને 38 પરિક્રમા મેં કરી, એક પરિક્રમાથી ખાલી નથી મારી કોઈ દિવસ.
વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ. તો ફ્રેન્ડ્સ, આ બધા મળવા જેવા માણસ છે. એનું કારણ એ છે કે 52 શિવરાત્રી ચલો કરીએ, પણ 38 પરિક્રમા એ ખરેખર અદ્ભુત છે ભાઈ.
એ પહેલી વાર
મેં અત્યાર સુધી 38 પરિક્રમાનું ક્યાંય સાંભળ્યું નથી, એટલા માટે મોટા ભાઈને સાથે લીધા. તમારું નામ એકવાર જણાવી દો.
વાલદાસ બાપુ.
વાલદાસભાઈ છે, એમની સાથે આપણે વાતચીત કરીને ખૂબ આનંદ થયો. તમને કેવું લાગ્યું આ વ્યક્તિને મળીને?
મિલનભાઈના વિડીયો મેં ઘણી વાર જોયો છો, જે સાલ ઓઢાડે સાધુને અને જે સેવા કરે બહુ બહુ
ખૂબ ખૂબ
આવા માનવી તો ને ગુજરાતમાં જ મળે, બાકી ક્યાંય ના મળે.
ધન્યવાદ, ધન્યવાદ. આ બાજુ, આ બાજુ, આ બાજુ. તો ફ્રેન્ડ્સ, આ હતા વાલદાસ બાપુ, જેમની સાથે આપણે વાતચીત કરી અને વિડીયોનો દોર આગળ જારી છે. સાધુ સંતો સાથે વાતચીત કરી રહ્યા છીએ. જોડાયેલા રહેજો વિડીયો.
મેળામાં મારે આવજો, ભોજન લેજો, ભજન ને ભોજન ફ્રી છે, બધાને આમંત્રણ.
ભલે, જય ગિરનાર.
જય ગિરનારી.
બાપુ, ખાસ આપના વિશે થોડીક માહિતી આપો.
महंत उज्जैनगिरी नागा बाबा, प्रयागराज।
तो आप प्रयागराज से आए हो इधर?
हाँ जी, प्रयागराज से आए हैं।
अभी कितने दिन यहाँ पे आप धुनी रखा होगे?
यहाँ पे हम रहेंगे 5-6 दिन रहेंगे अभी।
और उसके बाद?
इसके बाद फिर चले जाएंगे अपना प्रयागराज, फिर चले जाएंगे।
साधु तो फरता भला।
हाँ, रमते राम रहते हैं, रमते रमता जोगी बहता पानी, इनका कोई ठिकाना ही नहीं रहता, कहाँ रहते हैं, कहाँ बैठते हैं, कहाँ रुक जाते हैं, कहीं आश्रम में रुक जाते हैं। धंधे पानी, अब धंधा पानी तो हमारे है नहीं है, हमारा तो यही है रमता राम। कह दो केदार चले जाए, बद्रीनाथ चले जाए, मणि महेश चले जाए, चारों धाम की पैकरमा कर लें हैं, और कह दो अपना गिरनार भी चले आए हैं, कामा कमख्या जाते हैं, कामा कमख्या से कैसे गंगा सागर जाते हैं, जहाँ कहते हैं हर तीर्थ बार बार गंगा सागर एक बार।
हाँ, जय गिरनारी,
जय गिरनारी, हे कपिल मुनि महाराज, जय कपिल मुनि महाराज, जय हो, जय जयकार हो।
जय हो, जय हो।
वह जी कपिल मुनि महाराज की सब कुछ का कृपा होता है। ये दत्त है, जहाँ अपना दत्त है वहाँ सत्य है, जहाँ दत्त नहीं है वहाँ सत्य नहीं है। कहते दत्त बड़े परमात्मा, शीतल उनके अंग, तपन बजाई आपका जैसे ही देखो रंग, अलग निरंजन।